જય માતાજી, જય ભવાની. હું એક્સ આર્મીમન સંજયસિંહ ચુડાસમા, જામનગર. આજે લગભગ રૂપાલા વિવાદના 1-1.5 મહિના ઉપર થયેલું અને ઇલેક્શન એ ગુજરાતનું પતી ગયું. એ પછીના સમયથી લઈને આજ સુધીમાં અમે, હું અને અમારી ટીમ કે અમે સર્વે, જે અમારી એક મોટી ટીમ છે, આજ મહિના દીથી આ ઘણી બધી વાતો અને ઘણા બધા વીડિયો, વાયરલ વીડિયો જેને કહેવાય, ફેમસ થવા માટેના જોઈ રહ્યા છે. અમારે કંઈ કહેવું નહોતું, પણ હવે થોડી હદ પાર થવા લાગી છે, એટલા માટે થઈને આ વીડિયો બનાવવો પડ્યો છે. તો હું આજે મારા ટીમ વતી આ વીડિયો દ્વારા તમને અમુક બાબત જણાવવા માગું છું. વીડિયો તમને લાગતું હોય કે નહીં આની અંદર સચ્ચાઈ છે, તો જ વીડિયો પૂરો અંત સુધી જોજો અથવા સ્લાઇડ કરી અને જવા દેજો, કોઈ પ્રોબ્લેમ નથી. ખોટી કમેન્ટ બસ ના કરતા. એગ્રી હોય તો જય ભવાનીનો નાદ જરૂર કરજો. હમણાં ઘણા સમયથી અમુક બા, ફરીથી કહું છું, ક્ષત્રિય સમાજ હોય કે અન્ય સમાજ હોય, હું બેયના ઉપર વાત કરવા માંગુ છું આજે. બેય સમાજ માટે, અન્ય સમાજમાં સર્વે સમાજ આવી ગયો. બે બાબતે થોડી થોડી વાત કરવા માંગુ છું અને એ ગયણા ગાંઠા લોકોમાં બે પાંચ જેને કહેવાય ને, થોડા ઘણા 5-25 જેવા. પહેલાં ક્ષત્રિય સમાજની વાત કરીશ કે હમણાં ઘણા સમયથી વધારે પડતો બહેનો દ્વારા વીડિયો મૂકવામાં આવે છે યા તો મીડિયાના સ્ટેટમેન્ટ દેવામાં આવે છે, તો એમને ખાસ જણાવી દઉં છું. ઇવન હું આ એને પણ કહું છું, સંકલન સમિતિને પણ કહું છું કે આ જે આંદોલન છે તમારા કહેવાથી નથી ઊભું થયું, તમારા સાંભળવાથી નહોતું ઊભું થયું. સંકલન સમિતિને પણ કહી રહ્યો છું. અને આ બે પાંચ જે બહેનો કહે છે કે અમે કર્યું હતું, ના, તમે કાંઈ કર્યું ન કહેવાય, કારણ કે તમે ત્યાં ઝેરિયા બન્યા, તમે ના હોત તો તમારી જગ્યા કોઈ બીજા હોત. તમે ત્યાં ગયા, યા તો તમે જોહર માટેમાં ગયા અને લોકોના દિલની અંદર એક આગ લાગી, વેગ મળ્યો, તમે ત્યાં ગયા જયરાજભાઈના ફાર્મ પાસે, તમને ન કરવા દીધા, તમને પોલીસ લઈ જવા માટે તૈયાર થઈ આ તે. તો સ્વયંભૂ સમાજના દરેક વ્યક્તિને આ વસ્તુને દુઃખ લાગ્યું એટલે સમાજે સીધે સીધો ત્યારે તાત્કાલિક વેગ મળ્યો. આંદોલન થવાનું હતું એ 110% છે. આ વિવાદ તાત્કાલિક એમ શાંત પડવાનો હતો નહીં, પણ તમે એના જરિયા બન્યા છે. બહુ સારી વાત છે. સમાજ એ બદલ તમારો આભારી માને છે. એનો મતલબ એવો નથી કે સમાજને તમે એકદમ દબાવીને કહો કે હું કર્યું ને મેં કર્યું છે, ના. હવે તમે અત્યારે જે કરી રહ્યા છો એ બહુ બહુ ગલત કરી રહ્યા છો. તમારા જે સ્ટેટમેન્ટો આવે છે બહુ ગલત આવે છે. અમુક એમ કહે છે કે અમે માફ કરી દીધા, અમુક કહે કે આ સમિતિ ખરાબ છે, અમુક કહે કે આ વ્યક્તિ ખરાબ છે, અમે કે તમે કોણ માફ કરવાના, અમે માફ કરો. આ સ્વયંભૂ છે, હતું અને આગળ પણ રહેશે. એટલે હવે તમે એ બધું મૂકી દો કે અમારા કેવા થયો ને તમે શું કરી લીધું અને શું કરી લેવાના. તો ઘણું બધું કરી લીધું છે સમાજે અને ઘણું બધું કરશે હજુ. માટે તમે હવે ઘર પકડી લ્યો મહેરબાની કરીને. અગર તમે સારી વસ્તુ ના વાચા આપી શકતા હોય અને ભડકાવાને ને બીજી અન્ય જ વાતો ઉપર તમે એકબીજા ઝઘડા કરાવીને દુનિયાને દેખાડવા માંગો છો કે અમારામાં તો આ ફૂટું થઈ છે, તો ફૂટું થઈ છે તમારા 5-10 વ્યક્તિઓમાં. તમારા ઝઘડા તમારા પર્સનલીમાં થયા છે, સમાજને એમાં કોઈ લેવા દેવા નથી. સમાજ બિલકુલ એ બાબતથી તમારી સાથે છે જ નહીં. સમાજ તમારી સાથે ત્યારે હતો કે જ્યારે તમે એકદમ એક સ્થિર એક મુદ્દા ઉપરની વાત લઈને જતા હતા. અત્યારે તમારા પર્સનલ રોટલા શેકવા બાબતે તમે જે જે વાતો ઉચ્ચારો છો એમાં સમાજ તમારી સાથે નથી, એટલે એ ભૂલી જાય છું. એટલે હવે મહેરબાની કરીને તમે આ મૂકી દો તો સારી વાત છે, નહીં તો સમાજ ધીરે ધીરે તમને જવા દેશે. આ બધાને આવી જાય સમાજ, જે અમુક આગેવાનો છે એ તે ને સંકલન સમિતિમાં કોઈ હોય તો એને પણ તે સારી વસ્તુ કરશો સાધશે સમાજ. કંઈ પણ તમારામાંથી કંઈ એવું એવું થયું તો સમાજ તમને મૂકશે. પહેલાં જ કહી દીધું, આ સ્વયંભૂ છે, કોઈના કહેવાથી હાલવાનું નથી હવે, અને 5 જણાના કહેવાથી પલટી નથી જવાનું. આમાં લાખો માણસો જોઈશે ત્યારે કોઈને માફીને અને ફલાણું ઢીકણું વાદ વિવાદ થાય છે, યા તો નવું કંઈ થાય છે, બાકી કોઈ કંઈ થવાનું છે નહીં. રૂપાલાને તમે નથી કર્યો, તમે શું કરી લેવાના છો? અરે ઘણું બધું કરી લીધું છે. સમાજ અવળો મોટો ભેગો થયો છે, આંદોલન અવળું સફળ થયું છે, એક મિસાલ બની ગયું છે ક્ષત્રિય આંદોલન. તો તમે આવી બધી ખોટી અફવાઓ રહેવા દ્યો.
મહેરબાની કરીને. રહી વાત આગળ શું કરી લેવાના, તો આ કંઈ લાસ્ટ હતું બધું? આ જે કંઈ છે બધું લાસ્ટ હતું? રૂપાલાથી થ્રુ સીધે સીધો ભાજપનો વિરોધ થયો છે, તો લાસ્ટ નથી. સમય આવતો એ પણ બતાડવામાં આવશે. તમે તો કોંગ્રેસને પક્ષમાં કર્યું હટાતે, શું કરવું અમારે? છે આપણી પાસે ઓપ્શન કોઈ હતું ત્યારે એ ધોરણ? કોઈ પણ એકને ચૂઝ કરવું જ પડે, તો આટલી તો બુદ્ધિ વાપરો ને. ખોટે ખોટી વાતો કરો છો, શીખો. કોઈ નાના નાના વ્યક્તિને ખબર છે કોંગ્રેસ પ્રેરિત હતું. કોંગ્રેસનું મૂળ જ નહોતું આની અંદર. જ્યારે સમાજ આના વિરોધમાં ઉતરો ત્યારે કોંગ્રેસનું મૂળ જ નહોતું. તમારા નિર્ણય તમારા ખીચામાં રાખો ને, મૂકી દો એ વાતને. સમાજને ગેરમાર્ગે અત્યારે તમે દોરી રહ્યા છો. બિચારા વ્યક્તિઓ, જે અમુક વ્યક્તિઓને જે ખબર નથી એ લોકો એવું વિચારે કે હવે તો આપણે પાછા અલગ થઈ ગયા, થલગ થઈ ગયા, આ તો આપણે અંદરો અંદર બાજે. તો એ દરેક વ્યક્તિને, દરેક સમાજના ભાઈઓને બહેનોને કહેવા માંગીએ છીએ કે આ ખાલી 5-10 વ્યક્તિઓનો જ મામલો છે, એટલે તમે ચિંતા એક ટકો પણ ના કરતા. સમાજ સ્વયંભૂ એક થઈ ગયો છે, થઈ ગયો છે અને થઈ ગયો છે. હવે એમાં કોઈ ખલન પાડી શકે એમ છે નહીં, કોઈની તાકાત પણ નથી. પોતાના સ્વાર્થ માટે થઈને કોઈ કંઈ કરવા માંગશે તો સમાજમાં એવું થવાનું નથી. બીજું, હવે સમાજની અંદર નવા સ્ત્રોત ધીમે ધીમે વ્યક્તિઓ ઊભા થયા છે આંદોલન પછી, જે ટ્રસ્ટવાળા જે સચોટ છે, હું કહું, ફરીથી કહું છું, કોઈ બધા માથે નથી લેવાનું. કોઈ અમુક સારા કાર્ય માટે જે બહાર નીકળ્યા છે અને કરશે તે. જ્યાં સુધી તમે એને છેટ સુધી જાણો નહીં કે મારા 100 રૂપિયા કઈ જગ્યાએ જઈ રહ્યા છે સમાજના દાનમાં, ત્યાં સુધી કોઈએ પણ એક રૂપિયો ક્યાંય પણ ખોટે ખોટા આંખું બંધ કરીને દાન ના કરતા. હવે ઝીણી મોટી આવી સંસ્થાઓ ઘણી બહાર આવશે, જેને કંઈક હવે પ્લેટફોર્મ મળ્યું છે કે હવે હાલો જઈએ, 1000 2000નું ગ્રુપ બનાવો અને બધાને કહો કે આપણે આ ટ્રસ્ટ પેનું નાવો ને પૈસા નાખો. જ્યાં સુધી તમને સચોટ ખબર ના પડે, તમે એને કહો કે કરો, તમારે કરવું છે તો 1000 જણાને બેસાડો, મિટિંગ કરાવો, 5 જણા અલગ અલગ સ્ટેટ આપણે ડિસ્ટ્રિક્ટના લ્યો અથવા તો ગામના લ્યો, તાલુકાના લ્યો, અને પછીમાં તમારો રૂપિયો નાખજો. તાત્કાલિક આંખોમાં પટ્ટી બાંધીને કોઈએ કંઈ પોસ્ટ મૂક્યું કર્યું એમ ફાટનારીને રૂપિયા નાખવા ના માંડતા. એવું ના વિચારતા કે મારા 100 રૂપિયા મને શું ફરક પડશે, પણ ક્યાંક ને ક્યાંક કોઈ આપણો ગેરફાયદો લઈ ના જાય અને 2-5 વ્યક્તિ આ પૈસાનો દુરુપયોગ ના કરે એનું ખાસ ધ્યાન રાખજો ભાઈ.
જે કંઈ કંઈ કહેતું હોય તો એને કહો, ભાઈ વોટ્સઅપ ઉપર નહીં, તમે રૂબરૂ બેસો, કરો, 1000 જણા તમે ભેગા છે, 1000 જણા બેઠક કરો ને એમાં ગોઠવણ કરો, શું કરવું છે શું નહીં, નિર્ણય લ્યો. વોટ્સઅપમાં હાલી ના નીકળતા, એવા ફાળામાં રૂપિયા ના નાખવા માંડતા, નહીં તો પછી પસ્તાશ. તમને તો એમ થાય કે મારી બહુ મોટી મૂડી ગઈ નથી, મને શું ફરક પડે, મારે તો 200 રૂપિયા મેં દીધા. પણ 200 200 કરીને કોઈના ખીચામાં કેટલા જાય ને ક્યાં ઉપયોગ થાય છે ને એ બહુ નડશે, એટલે ખાસ એ ધ્યાન રાખજો ક્ષત્રિય સમાજ માટે. અને ફરીથી કહું છું કે આ આંદોલનનો જે શ્રેય જાય છે એ દરેક એક એક વ્યક્તિને જાય છે, કોઈ 5-25 આગેવાનો બિલકુલ નથી જતો. આ સફળ આંદોલન એ લોકો માટેનું છે, એટલે એ દરેક વ્યક્તિ ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર છે. અને હજુ પણ સમય આવતા ઘણું બધું આ આંદોલનનો બેનિફિટ છે, એ તમે જોઈ રાખજો શું બેનિફિટ થાય છે. એટલે ખોટી બીજાની અફવામાં આવતા નહીં આ બે પાંચ લોકોની. હવે મારી વાત છે અન્ય સમાજના લોકોને, જે બે પાંચ વ્યક્તિ છે એનું કહું છું. જે અમારા સમાજના બે પાંચ વ્યક્તિઓ જે આપસમાં વિડીયા મૂકે ને કમેન્ટો કરે છે અને સામ સામે એકબીજાને કે ચડ ઉછાળ જે કંઈ અંદરો અંદર એ 5-25નું મેટર છે, એમાં તમે અન્ય સમાજના જે અમુક વ્યક્તિઓ છે ડફોડું થોડાક સમાજને ટાર્ગેટ કરીને જે મેસેજ નાખો છો ને ઇન્સ્ટામાં, ફેસબુકમાં, જે સમાજને ટાર્ગેટ, અમે અત્યાર સુધીમાં આંદોલન સ્ટાર્ટ થયું કે હજી સુધીમાં અમે ક્યારે પણ કોઈ પણ સમાજને ટાર્ગેટ કર્યો નથી, માત્ર ને માત્ર વ્યક્તિગત ઉપર જ રહ્યા છે. એટલે મહેરબાની કરીને તમારે અંદર ક્યાંય કોઈ મેસેજ, તમે એમ પાસે કહેશો કે જાહેરમાં વિડીયો મૂકીએ તો અમે તો મેસેજ કરી શકીએ, કરો, પણ તમે વ્યક્તિગત આરે વાત કરીને સીધો મેસેજ કરજો. સમાજને ટાર્ગેટ કરીને સમાજના નામે મેસેજ નાખ્યા ને તો હવે છે ને પછી આમાં જાતિથી વાડમાં અને ફૌજી લેંગ્વેજમાં હું બોલીશ તો એનો પ્રભાવ અલગ પડશે. એટલે મહેરબાની કરીને સુધરી જાજો ભાઈ, તકલીફ પડશે પછી, ઇન્ડિવિજ્યુઅલ તકલીફ પડશે પછી કહેતા નહીં. હવે ધીમે ધીમે થાય છે. અને ડફોરું જ્યારે મોબાઈલ નંબર નાખીએ છે કે તમને તકલીફ હોય, આ સમાજને બોલો છો, આવા ખરાબ શબ્દ ટિપ્પણી કરો છો, અલ્યો આમાં કોલ કરો, એડ્રેસ દો, ત્યાં હું ડોફા પાછા આઈડી બ્લોક બંધ કરીને સૂઈ જાવ છો. મર્દાનગી હોય તો પછી દ્યો ને ભાઈ નંબર તમારે, અને કયો કે અહીં રહું છું, આ મેં મેસેજ નાખ્યો છે, મેં વટથી નાખ્યો છે, તો તમને ખબર પડે. જેમ અમે કોઈ સમાજને ટાર્ગેટ નથી કરતા તો મારે શું કરવાની જરૂર છે ભાઈ? એટલે ધ્યાન રાખજો, ને કોઈક હડફેટે ચડી જાય આમાં, પછી માફીને વિડીયા બનાવતા ફેરજો. ક્ષત્રિય સમાજ શાંતિથી અને શાંત રીતેથી આંદોલન કર્યું એનો મતલબ એની કમજોરી ના સમજો. ઘણું બધું આવડે છે, પણ છતાં પણ અમે એક લોકશાહી ઢબે વસ્તુ કરી છે, માટે બિલકુલ શાંતિ રાખજો.
બે પાંચ લોકોની વાત કરું છું, બાકી તો સર્વે સમાજ અમારી સાથે છે આ બાબતે. અમે કોઈને કંઈ સમાજ ઉપર કંઈ ટિપ્પણી કરી નથી ને કરવાનાય નથી. એટલે તમે હવે શાંતિ રાખજો ભાઈ. અને બાકી આ દરેકને કહું છું, કોઈ પણ સંકલન સમિતિ હોય કે આ 5-10 વ્યક્તિ હોય, એના કહેવાથી આખા સમાજને કોઈ ફરક નથી પડવાનો. આ સ્વયંભૂ છે, આગળ પણ રહેશે. એટલે તમે કોઈ જાતની ચિંતા ના કરતા. સમય આવશે એનો જરૂર ને જરૂર ઉત્તર મળશે. જય માતાજી, જય ભવાની.